સ્કિનની કેરમાં સામાન્ય રીતે પગની કાળજી રાખવાનું લોકો ભૂલી જતા હોય છે. આ કારણે પગની સ્કિન પર કાળા ડાઘ પડી જાય છે. આ માટે અનેક લોકો મોંઘું પેડિક્યોર કરાવતા હોય છે, પરંતુ આ રીતે તમે માત્ર બે રૂપિયાના શેમ્પૂથી ઘરે પેડિક્યોર કરી શકો છો. મોટા ભાગના લોકો સ્કિનની કેર તો કરતા જ હોય છે, પરંતુ પગને નજરઅંદાજ કરતા હોય છે. ચહેરાની સાથે સાથે પગની કાળજી કરવી ખૂબ જરૂરી છે. પગની કેર કરવા માટે પેડિક્યોર કરવામાં આવે છે. આ એક મોંઘી પ્રોસેસ છે જેને દરેક લોકો કરાવી શકતા નથી. આ કારણે પગ પર કાળાશ જામી જાય છે. પગની કાળાશ તમારી સુંદરતા બગાડવાનું કામ કરે છે. આ જિદ્દી કાળા ડાઘ તમે દૂર કરતા નથી તો આ સમસ્યા વધતી જાય છે અને પગમાં ચપ્પલ પહેરીએ તો પણ ખરાબ લાગે છે. તો આજે અમે તમને એવી ટિપ્સ વિશે જણાવીશું જેમાં તમે ઘરે બેઠા માત્ર બે રૂપિયામાં પેડિક્યોર કરી શકો છો. તો ચાલો જાણીએ ઘરે કેવી રીતે પેડિક્યોર કરશો. પેડિક્યોર માટે સામગ્રી: અડધું ટબ હુંફાળું પાણી, બે ચમચી મીઠું, એક લીંબુ, એક પેકેટ શેમ્પૂ, અડધી ચમચી હળદર અને એક નેલ કટર. બનાવવાની રીત શું છે તે જાણીએ. ઘરે પેડિક્યોર કરવા માટે સૌથી પહેલાં પગને પાણીથી બરાબર ધોઈ લો. ત્યારબાદ અડધો ટબ હુંફાળું પાણી લઈ લો. હવે આ પાણીમાં મીઠું, એક પેકેટ શેમ્પૂ અને અડધી ચમચી હળદર નાખીને મિક્સ કરી લો. ત્યારબાદ પાણીમાં અડધું લીંબુ મિક્સ કરી લો. હવે આ પાણીમાં પગ રાખો અને દસ મિનિટ માટે રાખી મૂકો. દસ મિનિટ પછી ટબમાંથી પગને બહાર કાઢી લો. હવે અડધું લીંબુ લો અને એનાથી પાંચ મિનિટ સુધી પગ પર મસાજ કરો. સતત લીંબુની છાલથી તમારા પગને સાફ કરતા રહો. તમે બીજા લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. આ બધી પ્રોસેસ થઈ જાય પછી ફરી પગને હુંફાળા પાણીમાં નાખો અને બ્રશની મદદથી એડીઓને સાફ કરી લો. જ્યારે ડેડ સ્કિન પૂરી રીતે નીકળી જાય ત્યારે પગને પાણીથી ધોઈ લો અને પછી નેલ્સને નેલ કટરની મદદથી શેપ આપી દો. હવે તમને ગમતી નેલ પેન્ટ લગાવો. તો ઘરે બેઠા સાવ સસ્તામાં પેડિક્યોર થઈ ગયું. તમે આ રીતે પેડિક્યોર કરશો તો પગની સ્કિન મસ્ત થઈ જશે. આ સાથે કાળા ડાઘ પણ દૂર થઈ જશે. તમારે પેડિક્યોર ક્યારેય પાર્લરમાં કરાવવાની જરૂર નહીં પડે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.